હાલો, બધા કી છે મજામાં? રામ રામ ને સીતારામ ને જય મહાદેવ. હું બધો આગળ ઉઠ્યો ને ચા પાણી પીએ લીધા ને દૂધ દયો, થોડું ઘણું કામ હતું એ કરી લીધું. એ તો ઘરમાં આવ્યો, માં ને મંજુ બે આડાવડું કરે આમાં. જો મંજુ હંદરી કાઢવા માંડી, એની ચા પાણી પીએ લીધા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. કામ બધાય મજામાં છે ને?
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની, કી હે બધા મજામાં? તો આજ મારે સીતારામ કરવામાં બહુ મોડું થઈ ગયું, 10:30 થઈ ગયા. મેં અડધું પૂરું કામ કરી લીધું હે, થોડુંક એક છે કરવાનું તે કરેલા ને જરાક વાર આમ બેઠી, લાઈટ છે નહીં, લાઈટ વહી ગઈ સવારની.
લાઈટ તો કીધું હોય. અમે મોસે માતાજી હનુમાનની પૂગી ગયા, એ અંદર જઈએ અમે. મંજુ બે પૂગી ગયા.
હનુમાન બાપે.
અટાણે આજ શનિવાર પછી એટલે દર્શન કરવા વાળા તો મલક ના હે માણો, પણ ના પછી કઈ વિડીયો.
ને માતાજી છે ને દેશમાં ગઈ માતાજી.
હા, માતાજી ને તેના દેશમાં ગા. ને શનિવાર હે એટલે હનુમાન બાપાના ના અંદરથી કઈ શૂટ ન લેવા દે કે ના માણસ મલક ના ઉતા. હા, ગણપતિ બાપા. આવીએ એટલે એવી મજા આવે. બહુ જ નહીં, હાવ શાંત વાતાવરણ. એ અમે અહીંયા બગીચામાં જઈએ. આમાં ઓલા રીએ ને બાપુ કાં કરીએ. હા.
જે ઘણા જે હા બાપુ છે.
હા, એ તો ખાલી આ ટેબલ ને રાખીને એ જ રીતના.
એ તો બહુ સારું છે હા.
હા, ઝાડવા એટલા હે.
ઝાડવા જોયા તેવું ઘણું છે
હા, ઝાડવા તે દુનિયાના છે. પછી આ
આ ભૂલ ભૂલાઈ ગયા.
હા, ભૂલ ભૂલૈયામાં એક ફેર અમીન નેહલ ને આવ્યું ને તે તું આમાં અંદર ઉતર્યું થયું ને આખું પૂરું કર્યું તું. તે તું બહુ મજા આવી હતી. બધી આવ્યું હતું અમે. આ કેવા ઝાડવા પવડાવાની પવડા તો જોઈ આમાં મલકના.
હમ.
ખબર નથી કીવાનું હોય. પવડા આવ્યા મલકના. આથી કઈ રોપ ને ન લે જવા દે, લે જવા દે.
નો લેવા દે.
કઈ લે જવા ન દે ને ઝાડવા તે આખો મલકના છે અહીં બધે. આથી તે બધે ફરતે ઝાડવા છે, પણ લે જવા ન દે. આ કવાય હે એટલા બધાયમાં યા માતાજીને આ
સારું છે માતાજીની.
સેટ ઓલી હાંભી.
બધે જૂનવાણી ગાર્ડન છે ને એ બધા ભેગા રાખ્યા હતા.
હા, ઈ પાખડી દેખાડી હું સેટ વાલી હાંભી નારિયેરી હે ને ના સુધી કવાય હે.
હા,
પાછી
એ કેતા કે નારિયેલિયું નથી છે શોભાના ઝાડવા, એ તો મણી નામને ખબર નથી કામ હોય નામ, પણ બહુ જ મસ્ત છે.
મણી તો ખબર નહોતા મી નારિયેળી કીધી. કવાય તો આખાઈમાં કવાય જ દેખાય.
બહુ જ મજા છે ફેરવાની, આવી મજા આવે. આ
હા, બહુ
જે બહારથી ટુરિસ્ટ આવતો હોય ને એની તો બહુ જ મજા આવે ફેરવાની.
શાંત વાતાવરણ છે પાછું અને ઝાડવા અને મંદિર ને એ બધું છે એટલે વધારે મજા આવે.
આ કબૂતર ના છે બધા ઘર.
હા.
દેખાણા છે ના જઈને.
તો આ ભગત કી હે આના વિશે કામ છે ઈ?
વાહડા છે વાહડા.
વાહડા. આથી તે હુથી છે.
એ કાં છે? આમાં તો બધે વાવેલો જ છે.
હા.
વાહણા અલગ અલગ જાતના ઘણા ઝાડવા છે, પણ મને આમાં અડધા નામય નતા આવડતા.
આ છે, આ કદાચ વાહડા જેવું લાગે.
વાહડા છે ઈ. અને આ સુકાઈ ગયા, પાકે ગયા.
આ લાઈન એક છે. હા.
એમાં જો કોકને માર્યો હોય ને ભરોડ ઉઠે જાય ખરેખર આ.
એવું હે.
હા.
બહુ જલો.
બહુ ફેરા જેવું છે હા.
બાકી તો આ બધે વડલા ને આથી તે ઈ છે. ઝાડવા મલક હે.
એનાથી લઈ જવાનું ને પછી મનાય છે.
હમ. નહીં, મેં કેમેરામાં તો એવું મસ્ત આવે ને, બહુ જ ગમે વિડીયામાં તે. આખું લીલું લીલું થઈ જાય ને એટલે. અમે આગળ અહીં જોવા જઈએ
હા.
કે એવા આ બગીચામાં જઈએ. આ કોરા તો બધું જોવે લીધું, એવા આ બગીચામાં જઈએ. એવાથી ચાલુ થાય, એ નાથી જઈએ.
કોરો શેરી કોરો ઘુમરા મારે, હું વીડિયો ઉતારા. જો લે, એ તો જાય હલી કોરા. એને કીધું કે તારે વીડિયો ઉતારવો હોય તો ઉતાર, હું તો આમાં ફેરા. ચાલો તમને બધાને દેખાડ દે બધું આમાં છે ઈ.
ભગત, આ ઉતારીએ.
એ પેલા કંઈક જોવે ગઈ લાગે નવીનમાં.
લીંબુડી ને એવું બધું છે. આ જામફળી ને સિકુડિયું છે. આ ફૂલય છે સફેદ. આ વવાઈ ઘેર બહુ મસ્ત લાગે.
જો અમે નીકળીએ એટલે વાદળું તો ઉપડવાનું જ જોઈએ.
હા.
એકાદું વાદળું તો નીકળે વરસાદનું.
આ જો હેરડી હે.
જો કબૂતર કેવા. થોડો થોડો વરસાદ ચાલુ છે. એ મંદિર જોવા બેહે ગઈ ઝાડવે.
હા, હું તો કબૂતર ની જોવા. સફેદ હે જો.
જો બધા ગીરે ગયા એ ઘરોમાં કબૂતર.
એના પણ ઘર હોવા જોઈએ ને આપણા સેથી.
કેમ બેઠા મસ્ત.
બહુ જ મસ્ત છે.
હરેવડું આવે ઝીણું ઝીણું. આ જારી વાહટું બાંધી હોય ત્યાં કૂતરાને કોઈ ન જાય.
તો મેં આવતો તો બેહેગા મકાન છે ને એ તો મેં બંધ થઈ ગયો તે આગળ તમને દેખાડીએ બધી. હાલ તો મંજુ.
તો અમે આ એવા એક જોવાનું આકોર બાકી છે, બીજું બધું બધું જોઈ લીધું. ત્યાંથી દર્શન તો થઈ જાય. શંકર ભગવાન કીએ તો, ભોળાનાથ કીએ તો, જે કીએ ઈ. બહુ જ અસલ આથી અટાણે દેખાય.
અરે સડીએ સડીએ.
આથી બધું દેખાય હેઠેનું અસલ.
આથી આખું બધું દેખાતું પણ એ ઝાડવા છે કે નહીં એ બહુ નથી દેખાતું.
એટલે કઈ નહીં દેખાતું. આમાંથી જોવે હગીએ, આમાંથી અહીં જોવે હગીએ. મારા જેવું કોઈ હાઈટમાં નીચું હોય.
પટી આવે લહેરવું ને તારે.
ના ના.
એક ફેર લહેરી હતી ની.
હા, એટલે આપણી નોકર ને આવ્યા તો પહેલી વાર થયું.
હા, બધી લહેરવા માંડી હો.
હા, એવો મેં અહીં હેઠે જઈએ.
એવડી ઝીંક્યું કેવાય લહેરતી હતી તમે. લહેર પટ્ટી.
ઈ તારા પાસે કઈ પ્રૂફ છે?
પ્રૂફ તો ન કરતો.
આ જો આજે વિડીયો બનાવવા આવ્યા ને હું રહસ્ય વિડીયો ઉતારી લીધો તો કેવાય તારે. તે દૂરનું તો કઈ યાદ છે ઈ ન હાલે, પ્રૂફ જોઈએ.
પણ મને યાદ છે. એ પ્રૂફ તને તે તો ભૂલે ગયો, આવવાનું તો ખબર કે પ્રૂફ જો હે. લગભગ છે વિડીયો મારામાં, હું ગોતે ને મૂકી યુટ્યુબમાં લહેર હોય લહેર પટ્ટી.
હા, પૂગે. હા હા, આમાં પાણી પાણી થઈ ગયું. આ જરા ખરેવડો આવે ગયું હારું.
આ જૂનવાણી ગાડા, જૂનવાણી હાવ.
ને આ છે આ ગાડું જૂનવાણી, બહુ જ અસલનું હે.
બે હે કે ત્રણ? ત્રણ હે.
ટ્રેન છે.
આમાં અવાજ આવે. ક્યાં આવતો તો?
ટ્રેન છે જૂનવાણી ગાડા. એ આવા તો કઈ ગાડા જોવાય નથી ચડતા.
હા,
આ માતાજી હાથ રાખ્યા ટ્રેન ગાડા.
ને એક આમાં જો અવાજ આવે.
બહુ જૂનવાણી વસ્તુ છે થાંભલીઓ જોવા. એ તો નહીં હોય, એ તો કામ મકાનનું થવા માંડ્યા નવા નવા. જૂનવાણી વસ્તુ બહુ સારી કહેવાય અટાણે માતાજી હાથે રાખી.
ત્યાં અંદર શંકર ભગવાનની મૂર્તિ છે, તો આપણે જઈએ અંદર. આવી રીતના બધે રાખ્યા. તો હાલો શંકર ભગવાનની મૂર્તિ દર્શન કરી લઈએ.
આવે મંદુ લહેરી હતી ફરવા લહેર પટ્ટી.
આ સંગ છોકરાઓનું ને આ લહર પટ્ટી છે. એ વાકોર તો બધા ઝાડવાનું એવું બધું હે. આ સિંહ છે, ગાય ને મગર ને.
ત્યાં નહીં રે કડે નહીં હો મકર.
જરાક એક વાર હે અને હું તો હુતી નતી, ફોન ને જોતી હતી કે લાઈટ ને તો એટલી આવવાની અંદર ન આવે. ને ભગત આગળ ઉઠ્યો. મારે બહારમાં ખડ વાટવા જાવ ને મેં સા મૂક્યો, તો પછી સા પાણી પીએ ને પછી જઈએ. ભગત માર ફૂઈને ચા પીવા બરકે.
જો મારા દાદા મહેમાન ફૂગી ગયા. આવો આવો મહેમાન, આવો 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 આવો.
માર ફૂઈ કામ કામ કીએ મળી કે તું વિડીયો ઉતારી કે.
આવો ને મહેમાન, કાં ના બરોબર છે.
મારે ફૂઈ જો ઘરમાંથી આવે ઢોરનું કરે ને ભગત આવા નાટક કરે.
સીતારામ.
સીતારામ.
સા પાણી મૂક ને પાણી દે મહેમાન ને. મહેમાન આવે અમારે હસતા મોઘેરા મહેમાનો,
ભગત કારુક ને બરકતો તો મારે ફૂઈ આવતા નતા.
અમારે મોઘેરા મહેમાનો છે હસતા. ચા પાણી દે, નાસ્તો પાણી કઈ કરવો?
હા, કેરા ખાવા.
કેળા ખાવાના કરી લુગડા ધોવે ધોવે ને થાકે ગઈ. હે ભૂખી થઈ.
હા.
લુગડા ધોવા લીધા, મલકના નાઈ લીધું, લુગડા હુકવેવી રૂપાળા તડકો પડ્યો હાથીના ધોવે નાખા.
હા.
હે થાકે ગઈ હતી, ભૂખ લાગી દુનિયાની. હજી ચા પીએ ને પછી કેળા ખાય.
હાલો તો હું સા મારો પાકે ગઈ છે, પાકે ગો એવું પીએ લીએ સા.